જય મોગલ, જય મણિધર, જય વડવાળી. સરકારે નિયમ બહુ સારો કાઢ્યો છે રોનકભાઈ, કારણ કે બહાર ગુજરાતમાં તો બહાર છે, બીજા દેશમાં ને એમાં બધે છે, પણ આપણે ગુજરાતે જે આ નિર્ણય લીધો છે ગુજરાતમાં કે ભાઈ અંધશ્રદ્ધાને નાબૂદ કરવા માટેનો, એમાં હું સહમતિ છું. પણ રોનકભાઈ, હું તમને એક વાત કરું, કારણ કે પહેલાં તો આપણી જે અસ્મિતા જે ચેનલ છે એને ખૂબ ખૂબ આશીર્વાદ છે. આ ચેનલ અત્યારે ભવ્યથી ભવ્ય કામ કરી રહી છે. અને બીજી વાત કે હું આઈ પરિવાર છું, ચારણ છું, કારણ કે સાચું બોલવું અમારા લોહીમાં છે. આજે ફતવા છે, પાખંડીઓ છે, આ અંધશ્રદ્ધા ફેલાવી રહ્યા છે, આનો સખત વિરોધ કરું છું. પણ સરકારને કહી આવો જે કાયદો પાડ્યો છે, હવે પહેલાં વિડીયો બાપુ મોકલે છે, આની નોંધણી લેવી જોઈએ. બીજું કે આ આ કાયદામાં કોઈ છેડછાડ ન કરશો, કાયદો કડક જ છે અને આવો જ હોવો જોઈએ કે જેથી આ દેશમાં અંધશ્રદ્ધા ફેલાઈ ગઈ છે, નિર્દોષ માણસના ઘર વિખાઈ જાય છે. તમારે કરવું હોય તો કોઈ દીકરીને ફીના પૈસા આપો, કોઈ દીકરીનું કન્યાદાનનું પુણ્ય, કોઈ ગાયુંને ચરો આપો, જન્મદિવસ હોય તેથી તમે ઝાડ મીઠા વાવો, કોઈ કોઈ પણની દીકરી કોઈ ડિલિવરી હોય તો શીરો બનાવી અને દવાખાનાની માલકો દેવો, એ પણ એક મોટું સેવા છે, મોટું પુણ્ય છે. આ અંધશ્રદ્ધા આ દેશની માટે એટલે ફેલાઈ ગઈ છે કે આજ અમુક શબ્દ હું નથી બોલી શકતો, માણાના ઘર બરબાદ થઈ ગયા છે. તો રોનકભાઈ, ખરેખર છે આમાં હું બહુ સહમતિ છું. સરકારે જે આ નિર્ણય લીધો, હજી લીધો નથી, પણ હવે એ બધાને આ બધા ભેળા થાય છે, જેને કહેવાય કોઈ કોઈ ગાંધીનગર ભેળા થાય છે, કોઈ દિલ્હી ભેળા થાય છે. હું તો અભણ માણસ છું, પણ રોનકભાઈ સરકારને કે આ નિર્ણયમાં મોગલધામવાળા બાપુ સહમતિ છે. અને ખરેખર ગુજરાતમાં તો ખાસ કરીને કાયદો, કારણ કે માણાના ઘર બરબાદ થઈ ગયા. લાવો તમારા ઘરમાં દસ લાખ ને લાવો પાંચ લાખ ને લાવો પંદર લાખ ને, તમે જોવો છો રોનકભાઈ, આપણી ચેનલ દ્વારા હું બોલું છું અને આપણી ચેનલ દ્વારા આપણે કેટલું આવજો અંધશ્રદ્ધા વિશે લઈ જાય છે. હાચા છે ને મુબારક છે ને હાચો માણસ કોઈ દી ક્યાંય લાંબો હાથ કરે નહીં. તો ધર્મ અને વિજ્ઞાન ભાઈ સાથે છે રોનકભાઈ, કારણ ધર્મની પાછળ વિજ્ઞાન છે કે કોઈ પણ વસ્તુ અંધશ્રદ્ધા, હું અંધશ્રદ્ધા નામ આવે ને હું ઘણા માણા મન વાત કરું, બહાર કાઢી મૂકું છું, કારણ હું આઈનો પરિવાર છું. આ સરકારના નિર્ણયમાં સહમતિ છું. બીજી વાત કે આ જો કાયદો કાઢશું ને તો આમાં ઘણો ફાયદો પડશે, કારણ કે માણસ કોઈ કોઈના ઘરે નથી જતા, કોઈ કોઈનું માણસ જાય તો એમાં અમારા ઘરે આવ્યા હતા અને અમારું કંઈક થઈ ગયું, અમારા ઘરે કરી ગયા. બીજી વાત રોનકભાઈ, આ આ અલગથી હું બોલું છું, પગલા દીકરીના પાડો, બહેનના પાડો, ભાણેજુના પાડો. મને ઘણા કહે છે કે બાપુ અમારે અહીંયા પગલા પાડો, અમારા પગલામાં તમારું શું વળે?
પગલાં એવા પાડો, કોઈ દીકરીનું કન્યાદાનનું પુણ્ય, કોઈ દીકરીને જમાડો, કોઈને વસ્ત્ર આપો, કોઈના ફીના પૈસા આપો. કારણ ડૉક્ટર ભગવાનનો ભાઈ છે નાનો, ડૉક્ટર અને માં એમ દવા અને દુવા બે રાખો. પણ અંધશ્રદ્ધાને આ સરકારે નિર્ણય લીધો, હું જોઈને રાજી થયો. હવે પહેલા વિડીયો મોગલધામથી બાપુનો જાય છે. પણ રોનકભાઈ, આમાં હું સહમતિ છું. આપણી ચેનલના માધ્યમ દ્વારાથી, હું ભણેલો નથી, અભણ છું, આપ જાણો છો, પણ જે આ શબ્દ હું બોલું છું ને, જે હૈયાની વાત હતી હોઠે આવીને ઊભી રહી ગઈ છે. તો સરકાર આ આજે નિર્ણય લીધો એમાં હું સહમત છું અને આ વિડીયોમાં પણ બધા સહમત થાય. એક મોગલધામથીનો બાપુનો આદેશ છે. ખરેખર રોનકભાઈ, આ વસ્તુ મેં જોયું, એમાં કેટલાય તમે બનાસકાંઠા જોવો, જો પાટણ જોવો, બધે છે અંધશ્રદ્ધા. કે કહે છે માતાજી જીવ માગે છે. માં કોઈનો જીવ લેવા વાળી નથી, માં જીવ બચાવવા વાળી છે. માં કોઈને દુઃખ દેવા વાળી નથી, માં દુઃખ લેવા વાળી છે. બીજું કર્મ કરો, કર્મને આધીન છે, કર્મ બધું હારે જ છે, કર્મ કરો. એમ અંધશ્રદ્ધાને નાબૂદ કરવાનું કામ જે સરકારે લીધું એમાં સહમતિ છો. અને આનો ખરેખર જામીન જ ન થવો જોઈએ. હવે પેલા વિડીયો મારો આવે છે રોનકભાઈ, વિડીયો થોડોક મોટો છે ભલે રહ્યો, પણ આ વિડીયો પૂરેપૂરો જવા દેજો. શું કામ દુનિયાને ખબર પડે. અરે પગલા દીકર, હવે અમારા પગલામાં તમારું વળે શું કે કહે છે અગિયાર હજાર, હવે અગિયાર અગિયાર હજાર સારું માણા માનતા નથી. એકવીસ હજાર ને એકાવન હજાર ને પાંચ પાંચ લાખ રૂપિયા. હું મુંબઈ ગયો તો ને એક માણા આવ્યો તો એકાવન લાખ રૂપિયા પગલાના લઈ ગયો. તમે વિચાર કરો, આ આ કેટલી અંધશ્રદ્ધા છે. એકાવન લાખમાં દીકરીઓ કેટલી ફીના પૈસા પામે, કેટલી દીકરીઓને જેને કહેવાય કે લગ્ન થાય. તો આ આ અંધશ્રદ્ધા કાઢો અને પગલાની પ્રથા જ કાઢો. પગલા દીકરીઓ ના પાડો, બેનુના નિયાણીના, એ તમને આશીર્વાદ આપશે તો આપણે સુખી થઈશું. બાકી સરકારના નિર્ણયમાં સહમતિ છો. અને મોદી છે ને આ કૃષ્ણનો કળજુગ છે, પણ વાહે બધું જેને કહેવાય કે થોડુંક ઢીલું છે. તો આ નિર્ણયનો હું સહમતિ છું અને સરકારની હારે જ છે. અમે જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય મોગલ, જય મણિધર, જય વડવાળી. સરકારે નિયમ બહુ સારો કાઢ્યો છે રોનકભાઈ, કારણ કે બહાર ગુજરાતમાં તો બહાર છે, બીજા દેશમાં ને એમાં બધે છે, પણ આપણે ગુજરાતે જે આ નિર્ણય લીધો છે ગુજરાતમાં કે ભાઈ અંધશ્રદ્ધાને નાબૂદ કરવા માટેનો, એમાં હું સહમતિ છું. પણ રોનકભાઈ, હું તમને એક વાત કરું, કારણ કે પહેલાં તો આપણી જે અસ્મિતા જે ચેનલ છે એને ખૂબ ખૂબ આશીર્વાદ છે. આ ચેનલ અત્યારે ભવ્યથી ભવ્ય કામ કરી રહી છે. અને બીજી વાત કે હું આહિર પરિવાર છું, ચારણ છું, કારણ કે સાચું બોલવું અમારા લોહીમાં છે. આજે ફતવા છે, પાખંડિયું છે, આ અંધશ્રદ્ધા ફેલાવી રહ્યા છે, આનો હું સખત વિરોધ કરું છું. પણ સરકારને કહી આવો જે કાયદો પાડ્યો છે, હવે પહેલા વિડીયો બાપુ મોકલે છે, આની નોંધણી લેવી જોઈએ.
બીજું કે આ આ કાયદામાં કોઈ છેડછાડ ન કરશો, કાયદો કડક જ છે અને આવો જ હોવો જોઈએ કે જેથી આ દેશમાં અંધશ્રદ્ધા ફેલાઈ ગઈ છે, નિર્દોષ માણસના ઘર વિખાઈ જાય છે. તમારે કરવું હોય તો કોઈ દીકરીને ફીના પૈસા આપો, કોઈ દીકરીનું કન્યાદાનનું પુણ્ય, કોઈ ગાયુંને ચરો આપો, જન્મદિવસ હોય તેથી તમે ઝાડ મીઠા વાવો, કોઈ કોઈ પણની દીકરી કોઈ ડિલિવરી હોય તો શીરો બનાવી અને દવાખાનાની માલકો દેવો, એ પણ એક મોટું સેવા છે, મોટું પુણ્ય છે. આ અંધશ્રદ્ધા આ દેશની માટે એટલે ફેલાઈ ગઈ છે કે આજ અમુક શબ્દ હું નથી બોલી શકતો, માણાના ઘર બરબાદ થઈ ગયા છે. તો રોનકભાઈ ખરેખર છે, આમાં હું બહુ સહમતિ છું. સરકારે જે આ નિર્ણય લીધો, હજી લીધો નથી, પણ હવે એ બધાને આ બધા ભેળા થાય છે, જેને કહેવાય કોઈ કોઈ ગાંધીનગર ભેળા થાય છે, કોઈ દિલ્હી ભેળા થાય છે. હું તો અભણ માણસ છું, પણ રોનકભાઈ સરકારને કે આ નિર્ણયમાં મોગલધામવાળા બાપુ સહમતિ છે. અને ખરેખર ગુજરાતમાં તો ખાસ કરીને કાયદો, કારણ કે માણાના ઘર બરબાદ થઈ ગયા. લાવો તમારા ઘરમાં દસ લાખ ને લાવો પાંચ લાખ ને લાવો પંદર લાખ ને, તમે જોવો છો રોનકભાઈ, આપણી ચેનલ દ્વારા હું બોલું છું અને આપણી ચેનલ દ્વારા આપણે કેટલું આવજો એ અંધશ્રદ્ધા વિશે લઈ જાય છે. હાચા છે અને મુબારક છે અને હાચો માણસ કોઈ દી ક્યાંય લાંબો હાથ કરે નહીં. તો ધર્મ અને વિજ્ઞાન ભાઈ સાથે છે રોનકભાઈ, કારણ ધર્મની પાછળ વિજ્ઞાન છે કે કોઈ પણ વસ્તુ અંધશ્રદ્ધા, હું અંધશ્રદ્ધા નામ આવે ને હું ઘણા માણા મન વાત કરું બહાર કાઢી મૂકું છું, કારણ હું આઈનો પરિવાર છું. આ સરકારના નિર્ણયમાં સહમતિ છું. બીજી વાત કે આ જો કાયદો કાઢશું ને તો આમાં ઘણો ફાયદો પડશે, કારણ કે માણસ કોઈ કોઈના ઘરે નથી જતા, કોઈ કોઈનું માણસ જાય તો એમાં અમારા ઘરે આવ્યા હતા અને અમારું કંઈક થઈ ગયું, અમારા ઘરે કરી ગયા. બીજી વાત રોનકભાઈ, આ આ અલગથી હું બોલું છું, પગલા દીકરીના પાડો, બહેનના પાડો, ભાણેજુના પાડો. મને ઘણા કહે છે કે બાપુ અમારે અહીંયા પગલા પાડો, અમારા પગલામાં તમારું શું વળે? પગલા એવા પાડો, કોઈ દીકરીનું કન્યાદાનનું પુણ્ય, કોઈ દીકરીને જમાડો, કોઈને વસ્ત્ર આપો, કોઈના ફીના પૈસા આપો. કારણ ડૉક્ટર ભગવાનનો ભાઈ છે નાનો, ડૉક્ટર અને માં એમ દવા અને દુવા બે રાખો. પણ અંધશ્રદ્ધાને આ સરકારે નિર્ણય લીધો, હું જોઈને રાજી થયો. હવે પહેલા વિડીયો મોગલધામથી બાપુનો જાય છે. પણ રોનકભાઈ આમાં હું સહમતિ છું. આપણી ચેનલના માધ્યમ દ્વારાથી, હું ભણેલો નથી, અભણ છું, આપ જાણો છો, પણ જે આ શબ્દ હું બોલું છું ને, જે હૈયાની વાત હતી હોઠે આવીને ઊભી રહી ગઈ છે. તો સરકાર આ આજે નિર્ણય લીધો એમાં હું સહમત છું અને આ વિડીયોમાં પણ બધા સહમત થાય. એક મોગલધામથીનો બાપુનો આદેશ છે. ખરેખર રોનકભાઈ આ વસ્તુ મેં જોયું, એમાં કેટલાય તમે બનાસકાંઠા જોવો જો, પાટણ જોવો, બધે છે અંધશ્રદ્ધા. કે કહે છે માતાજી જીવ માગે છે. માં કોઈનો જીવ લેવા વાળી નથી, માં જીવ બચાવવા વાળી છે. માં કોઈને દુઃખ દેવા વાળી નથી, માં દુઃખ લેવા વાળી છે. બીજું કર્મ કરો, કર્મને આધીન છે, કર્મ બધું હારે જ છે, કર્મ કરો. એમ અંધશ્રદ્ધાને નાબૂદ કરવાનું કામ જે સરકારે લીધું એમાં સહમતિ છો. અને આનો ખરેખર જામીન જ ન થવો જોઈએ. હવે પહેલા વિડીયો મારો આવે છે રોનકભાઈ, વિડીયો થોડોક મોટો છે ભલે રહ્યો, પણ આ વિડીયો પૂરેપૂરો જવા દેજો. શું કામ દુનિયાને ખબર પડે. અરે પગલા દીકર અમારા પગલામાં તમારું વળે શું કે કે અગિયાર હજાર, હવે અગિયાર લાખ અગિયાર હજાર સારું માણા માનતા નથી. એકવીસ હજાર ને એકાવન હજાર ને પાંચ પાંચ લાખ રૂપિયા. હું મુંબઈ ગયો તો ને એક માણા આવ્યો તો એકાવન લાખ રૂપિયા પગલાના લઈ ગયો. તમે વિચાર કરો, આ આ કેટલી અંધશ્રદ્ધા છે. એકાવન લાખમાં દીકરીઓ કેટલી ફીના પૈસા પામે, કેટલી દીકરીઓને જેને કહેવાય કે લગ્ન થાય. તો આ આ અંધશ્રદ્ધા કાઢો અને પગલાની પ્રથા જ કાઢો. પગલા દીકરીઓ ના પાડો, બેનુના, નિયાણીના, એ તમને આશીર્વાદ આપશે તો આપણે સુખી થઈશું. બાકી સરકારના નિર્ણયમાં સહમતિ છો. અને મોદી છે ને આ કૃષ્ણનો કળજુગ છે, પણ વાહે બધું જેને કહેવાય કે થોડુંક ઢીલું છે. તો આ નિર્ણયનો સહમતિ છો અને સરકારની હારે જ છે અમે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.